સુરત બેઠકના કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર નિલેશ કુંભાણી મીડિયા સામે આવ્યા હતા. મીડિયા સામે આવ્યા બાદ કુંભાણીએ કોંગ્રેસ પર ગંભીર આક્ષેપ કર્યા હતા. કુંભાણીએ કહ્યું કે કોંગ્રેસે 2017માં છેલ્લી ઘડીએ મારી ટિકિટ કાપી હતી. જે તે સમયના પ્રમુખે તમારી ટિકિટ પાકી હોવાથી મહેનત કરવા લાગી જાવ તેમ કહ્યું હતું. ત્યારબાદ મેં ઘણો ખર્ચો કર્યા બાદ ભાજપમાંથી આવેલા ઉમેદવારને ટિકિટ આપી દેવામાં આવી હતી. સામેના ઉમેદવારે રૂપિયા આપતા પ્રમુખે મારી ટિકિટ કાપી હતી. મહત્વપૂર્ણ છે કે નિલેશ કુંભાણી ઉમેદવારી ફોર્મ રદ થયા બાદ ગુમ થઈ ગયા હતા. ટેકેદારોની સહી મુદ્દે ફોર્મ રદ થયા બાદ કુંભાણી 22 દિવસથી ગુમ હતા.
2017માં કોંગ્રેસે મને હું કર્યું તો અત્યારે ગદ્દારીની વાત કરે છે. 2017માં મને ટિકિટ અગાઉ જ કહી દીધું હતું, ટિકિટ તમારી છે, મહેનત કરવા મળો. મેં ખર્ચો કર્યો તો મહેનત કરી હતી 2017માં. 2017માં મારા મેન્ડેટ ઉપર ભાજપમાંથી આવેલા અને મેન્ડેટ આપી દીધું હતું. ટિકિટ મને મફત નહોતા આપી. જે તે પ્રમુખ હતા એના એજન્ટ દ્વારા અમે ટિકિટ લીધી હતી. ત્યારબાદ ઉપરથી રૂપિયા આપ્યા, એમને ટિકિટ આપી દીધી.